નમસ્કાર દર્શક મિત્રો, Focal Point by Ajay ઉમટમાં ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. દિલ્હી બોમ્બ વિસ્ફોટમાં નેશનલ ઇન્વેસ્ટિગેશન એજન્સીને તપાસ સોંપવામાં આવી છે અને નેશનલ ઇન્વેસ્ટિગેશન એજન્સી સાથે દેશની અલગ અલગ તપાસ સંસ્થાઓ, forensic agency, CBI, National Security Guard સહિત અને બધા સ્ટેટ્સનું જે કોઓર્ડિનેશન ચાલી રહ્યું છે ને એમાં અત્યંત ચોંકાવનારા તથ્યો પ્રગટ થઈ રહ્યા છે કે દિલ્હીમાં જે બોમ્બ બ્લાસ્ટ કરવામાં આવ્યો એનો જે માસ્ટર માઇન્ડ હતો, જેને આ ફિદાઈન હુમલો કર્યો, પરંતુ હકીકતમાં આ વ્હાઇટ કોલર ટેરર મોડ્યુલ જે છે એમની યોજના, આ વ્હાઇટ કોલર ટેરર મોડ્યુલ શબ્દનો હું જ્યારે ઉપયોગ કરું છું ત્યારે ઇન્વેસ્ટિગેટિવ એજન્સીઝ એવું કહી રહી છે કે અત્યાર સુધી એમણે 20 શકમંદ લોકોની ધરપકડ અને અટકાયત કરી છે. એમાંથી 9 તો મુસ્લિમ ડૉક્ટર્સ છે જે ભણેલા ગણેલા હતા અને એટલા માટે આ ષડયંત્ર જે છે એને વ્હાઇટ કોલર ટેરર મોડ્યુલ જે છે નામ આપવામાં આવ્યું છે. અને એમાં સૌથી ચોંકાવનારી વાત તો એ ખબર પડી છે કે એક મહિલા ડૉક્ટર, ડૉક્ટર શાહીન સઈદ જે છે એ જૈશે મોહમ્મદની વિંગ, મહિલા વિંગ ભારતમાં શરૂ કરવા ઈચ્છતી હતી અને મસૂદ અઝહર કે જે પાકિસ્તાની ત્રાસવાદી છે એની બહેન જે છે સાદિયા, એની સાથે સીધા સંપર્કમાં હતી. આ ત્રાસવાદી મોડ્યુલમાં તુર્કીએ અને પાકિસ્તાનના પણ કનેક્શન ખુલ્યા છે. લશ્કરે તોયબા, જૈશે મોહમ્મદ, અલ કાયદા જેવી એજન્સી સાથે આ ત્રાસવાદીઓના કનેક્શન્સ જે છે એ ખુલી રહ્યા છે. અને હકીકત એ છે કે દિલ્હીમાં લાલ કિલ્લા પાસે સોમવારે સાંજે 6:52 વાગે જે ત્રાસવાદી ફિદાઈન હુમલો કર્યો એ ડૉક્ટર ઉમરનો ઈરાદો હકીકતમાં એ દિવસે હુમલો કરવાનો નહોતો, પરંતુ આ લોકોની જે યોજના હતી એ યોજના 6ઠ્ઠી ડિસેમ્બરે બાબરી ધ્વંસનો બદલો લેવા માટે અયોધ્યાના રામ મંદિર, વારાણસીના કાશી વિશ્વનાથ મંદિર, દિલ્હીના લાલ કિલ્લા સહિત દેશમાં સંખ્યાબંધ સ્થળોએ એકી સાથે બોમ્બ વિસ્ફોટ કરવાની હતી ને એના માટેની સામગ્રી જે છે એ હરિયાણાના ફરીદાબાદ ખાતે એ લોકોએ ગોઠવી હતી. ત્યાં બધું જ લોજિસ્ટિક સહિત બધી જ વ્યવસ્થા ત્યાં ગોઠવી હતી. સદનસીબે જમ્મુ કાશ્મીર અને હરિયાણા પોલીસનું જે નેટવર્ક ગોઠવાયું અને એ તપાસ જે છે એ તપાસ, તમને બધાને નવાઈ લાગશે કે તપાસ જે છે એની શરૂઆત કઈ રીતના થઈ અને આ લોકો આ તપાસનું પગેરું એક પછી એક શ્રીનગરમાં શોપિયાન ખાતે એક પોસ્ટરના આધારે તપાસ શરૂ થઈ અને પોસ્ટરથી પગેરું ઠેઠ ફરીદાબાદ સુધી કઈ રીતે પહોંચ્યું એ તમામ ઘટનાક્રમની ચર્ચા આજે આપણે કરીશું Focal Point by Ajay ઉમટમાં. ડૉક્ટર ઉમરની ભૂમિકા શું હતી, ડૉક્ટર શકીલની ભૂમિકા શું હતી, મુજમ્મિલે તપાસમાં શું કહ્યું, ડૉક્ટર શાહીન સઈદ કોણ છે, આ બધી જ ચર્ચા આજે આપણે કરીશું Focal Point by Ajay ઉમટમાં. પરંતુ એ પહેલાં મારી આપ સૌને વિનંતી છે કે જો તમને Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ ગમે તો મહેરબાની કરીને એને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને પેલું બેલ આઇકોનનું બટન જે છે એ દબાવવાનું ભૂલતા નહીં, જેથી તમને અમારું વિનામૂલ્યે સબસ્ક્રિપ્શન લેશો તો તમને અવારનવાર આવા માહિતીસભર વિડીયોઝ મળતા રહેશે. તો ધન્યવાદ. હવે મિત્રો, આ વિડીયો જ્યારે હું બનાવવા બેઠો છું ત્યારે બુધવારે મોડી રાત્રે ભારત સરકારે વિધિવત જાહેરાત કરી છે કે આ ઘટના જે છે એ આતંકવાદી કૃત્ય હતું. આ ઘટનાને આતંકવાદી ઘોષિત કરી છે અને ભારત સરકારે ઠરાવ પસાર કરતા કહ્યું છે કે આ જઘન્ય આતંકવાદી ત્રાસવાદી કૃત્ય જે છે it is an act of war, આ એક યુદ્ધનો પ્રયાસ છે અને નામ લીધા વગર સંકેત આપી દીધો છે કે એમાં એના જે તાર જે છે એ પાકિસ્તાન સાથે સીધે સીધા સંકળાયેલા છે. અલબત્ત વિધિવત રીતે સરકારે માત્ર એટલું જ કહ્યું છે કે આતંકવાદીઓના આકાઓને અમે કોઈ પણ સંજોગોમાં બક્ષીશું નહીં. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આ ઘટના બની ત્યારે ભૂતાનમાંથી પણ એમને આ વાતનો સ્પષ્ટ શબ્દોમાં હિન્દી અને અંગ્રેજી ભાષામાં સમગ્ર વિશ્વને મેસેજ આપવા માટે ઉલ્લેખ કર્યો હતો અને ત્યારબાદ દિલ્હીમાં આવી અને દર્દીઓ સાથેની મુલાકાત કે જે લોકનારાયણ જયપ્રકાશ નારાયણ હોસ્પિટલમાં દાખલ છે એ દર્દીઓને મળ્યા બાદ પણ એમણે આ વાત કરી. અને હવે આ જે તપાસ સંસ્થા જે છે નેશનલ ઇન્વેસ્ટિગેટિવ એજન્સી, એને તપાસનો દોર પોતાના હાથમાં લીધો છે. એ સાથે જ દિલ્હીમાં, લખનૌમાં, ફરીદાબાદમાં, ગુજરાતમાં, હૈદરાબાદમાં, તેલંગાનામાં, મહારાષ્ટ્રમાં બધી જ જગ્યાએ એક તો રેડ એલર્ટ તો આપી દીધું છે, બધી જગ્યાએ નેશનલ ઇન્વેસ્ટિગેટિંગ એજન્સી જે છે એ લોકોએ રેડ પાડવાની શરૂઆત કરી છે અને એમાં જે તથ્યો સામે આવ્યા છે, નંબર 1, આ ત્રાસવાદીઓએ પૂછપરછમાં કબૂલ્યું છે કે અમારી યોજના દિવાળી દરમિયાન સમગ્ર દેશમાં સંખ્યાબંધ શહેરોમાં હુમલાઓ કરવાની હતી, બોમ્બ બ્લાસ્ટ કરવાની હતી, પરંતુ એ યોજના જે છે કોઈ કારણસર સફળ ન થઈ શકી, કારણ કે જે સરહદ પારથી જે જેને કહી શકાય ને શસ્ત્ર સરંજામ, દારૂગોળો, એમોનિયમ નાઇટ્રેટ જેવી વાંધાજનક વસ્તુઓ મળવાની હતી, રાસાયણિક કેમિકલ વોરફેર એ લોકો કરવા માંગતા હતા, એ બધી વસ્તુઓનું લોજિસ્ટિક જે છે એ ગોઠવાયું નહોતું, નંબર વન. નંબર ટુ, મુખ્ય યોજના હતી કે બાબરી ધ્વંસનો બદલો લેવાની ફિરાકમાં આ આખું વ્હાઇટ ટેરરિસ્ટ મોડ્યુલ જે છે એ ગોઠવાયું હતું. અને આ ભયંકર મોટું ષડયંત્ર જે આ વ્હાઇટ કોલર ટેરર મોડ્યુલે જે ગોઠવ્યું હતું, એમાં બધા જ ભણેલા ગણેલા ડૉક્ટર્સ હતા અને એ બધા જ પાસે મોસ્ટ મોડર્ન ઇક્વિપમેન્ટ્સ હતા. અને એ ઇક્વિપમેન્ટ્સ પણ એવા હતા કે એ લોકો પોતાના મોબાઈલ, ઇન્ટરનેટ અથવા તો જે સોશિયલ મીડિયાના માધ્યમથી મેસેજ મોકલતા હતા, એ બધા જ મેસેજ જે છે એન્ક્રિપ્ટેડ, એટલે કે તમે સાંકેતિક ભાષા કહી શકો, એમાં મોકલતા હતા. અને એ પબ્લિક ફંડિંગ જે છે જમ્મુ કાશ્મીરમાંથી, મદ્રેસાઓમાંથી, મસ્જિદમાંથી, બધી જગ્યાએથી ચેરિટીના નામે ભેગું કરતા હતા અને ત્યાંથી જે આવક આવતી હતી એનાથી એ ત્રાસવાદને પોષવાની જે એમની પ્રવૃત્તિ હતી એના માટે સાધન સામગ્રી, એમોનિયમ નાઇટ્રેટ છે, સર્કિટ્સ છે, રિમોટ કંટ્રોલ છે અને સર્કિટ બનાવવા માટેના જે ઇલેક્ટ્રોનિક વાયર્સ ઇત્યાદિ વસ્તુ હતી એ બધી ખરીદતા હતા. અને એ બધો જ માલ એમણે ફરીદાબાદના એક એપાર્ટમેન્ટમાં ભેગો કર્યો હતો. હવે મહત્ત્વની અને રસપ્રદ વસ્તુ એ છે કે આ આતંકવાદી ષડયંત્રનો પર્દાફાશ કઈ રીતના થયો? તમે આખી એની ક્રોનોલોજી સમજો તો લગભગ 20એક દિવસ પહેલાં, એટલે કે 19મી ઓક્ટોબરે શ્રીનગરના શોપિયાન વિસ્તારમાંથી, એટલે કાશ્મીરનો એક અંતરિયાળ વિસ્તાર છે, ત્યાંથી સ્થાનિક પોલીસને ખબર પડી અને એમણે હેડક્વાર્ટર પર જાણ કરી કે ઠેર ઠેર જગ્યાએ પોસ્ટર્સ લાગ્યા છે અને આ પોસ્ટર્સમાં જે ભાષા હતી એ ભાષા જૈશે મોહમ્મદની ભાષા હતી. આ પોસ્ટરમાં જે ભાષા હતી એ ભારત વિરોધી ઝેર ઓકવાનું, વિષ વમન કરવાનો એક પ્રયાસ હતો અને એટલું જ નહીં, એમાં લોકોને ઉશ્કેરવાનો, બહેકાવવાનો એક પ્રયાસ કરવામાં આવ્યો હતો. એટલે જમ્મુ કાશ્મીર પોલીસે આ પોસ્ટર્સ કોણે લગાડ્યા છે એની તપાસ શરૂ કરી અને એ તપાસ કરતાં એમને ખબર પડી કે ઇરફાન અહેમદ નામનો એક મૌલવી જે છે એ આ ષડયંત્રમાં સંડોવાયેલો છે અને એ જે છે એ ભયંકર રીતે આ ડૉક્ટર્સ જે છે એ બધા સાથે સંકળાયેલો હતો અને એ ભારત વિરોધી અપપ્રચાર કરતો હતો અને ભારત વિરોધી તકરીર પણ કરતો હતો. એટલે એના મોબાઈલ પકડ્યા, એની પાસેથી એના ઇન્ટરનેટની હિસ્ટ્રી ચેક કરી, એની સોશિયલ મીડિયા પોસ્ટ હતી એ બધી ચેક કરી, એના ઈમેલ ચેક કર્યા, એના ફોટોગ્રાફ્સ અને એનો જે આખો જેને ડમ્પ કહેવાય એ બધું જ ચેક કરતાં એમને ખબર પડી કે આખી સિસ્ટમ જે હતી, જે મેં તમને કહ્યું ને એમ એન્ક્રિપ્ટેડ કોમ્યુનિકેશન સિસ્ટમમાં જે બધી વાતચીત થતી હતી એ સાંકેતિક ભાષા ઉકેલતા ઇન્વેસ્ટિગેશન ટીમને કમસે કમ 3 દિવસનો સમય લાગ્યો, પરંતુ એ લોકોએ જ્યારે આ ઇરફાન અહેમદની પૂછપરછ કરી ત્યારે એના જે ફ્રિકવન્ટ કોલ્સ થતા હતા, એ ફ્રિકવન્ટ કોલ્સ જે છે એ સહારનપુરમાં ડૉક્ટર આદિલ સાથે થતા હતા. એટલે ત્યાંથી તપાસનું પગેરું ડૉક્ટર આદિલ પાસે પહોંચ્યું. આદિલ એટલે સહારનપુરમાં એક ડૉક્ટર. હવે એ સહારનપુરના ડૉક્ટર પાસે જ્યારે તપાસનું પગેરું પહોંચ્યું અને ડૉક્ટર આદિલની જમ્મુ કાશ્મીર પોલીસે ઉત્તર પ્રદેશની પોલીસની મદદથી ધરપકડ કરી અને ધરપકડ કરીને એને જ્યારે લઈને આવ્યા શ્રીનગર, ત્યારે ખબર પડી કે આ બિરાદર જે છે એ એક આંતરરાષ્ટ્રીય ષડયંત્રનો શિકાર બન્યા છે અને એ ડૉક્ટર કેટલાક મિત્રો જે છે એની સાથે એમણે ભારતમાં અનેક શહેરોમાં બોમ્બિંગ કરવાનું એક ષડયંત્ર રચ્યું છે અને એ લોકોએ જે શસ્ત્રો એકત્ર કર્યા છે એ શસ્ત્રો ફરીદાબાદમાં એક ડૉક્ટર પાસે હોવાનું ખબર પડ્યું. હવે વધારે પૂછપરછમાં ખબર પડી કે વિસ્ફોટક પદાર્થો જે છે એ પાકિસ્તાનથી આવ્યા હતા અને એ પણ ડ્રોન દ્વારા રાજસ્થાનની બોર્ડરમાં હનુમાનગઢ જિલ્લામાં નાખવામાં આવ્યા હતા. એટલે ત્યાંથી તપાસ કરતાં ખબર પડી કે હનુમાનગઢમાં જે શસ્ત્રો અને હનુમાનગઢમાં જે પાકિસ્તાની ડ્રોન દ્વારા જે વિસ્ફોટક પદાર્થો નાખવામાં આવ્યા છે એ ત્યાંથી કઈ બાજુ ગયા, તો ખબર પડી કે ફરીદાબાદમાં આ તમામ માલ જે છે એ ઉતારવામાં આવ્યો છે. અને ત્યાંથી ખબર પડી કે ડૉક્ટર મુજમ્મલ શકીલ અને ડૉક્ટર શાહીન શહીદ, આ ડૉક્ટર શાહીન શહીદ એટલે મુસ્લિમ મહિલા ડૉક્ટર છે અને ડૉક્ટર મુજમ્મિલ શકીલ એ પણ હરિયાણાની ફરીદાબાદની યુનિવર્સિટીમાં ડૉક્ટર તરીકે સેવા આપે છે અને ભણાવે પણ છે. આ બંનેની ઉપર પોલીસે વોચ ગોઠવી અને એમની ગતિવિધિઓ પર, એમના મોબાઈલ પર, એમની તમામ જે ગાડી છે એ બધાનું પગેરું એ લોકોએ શોધ્યું અને 8મી નવેમ્બરે એ લોકોએ ડૉક્ટર શકીલની ધરપકડ કરી. ડૉક્ટર શકીલને ઉઠાવીને સીધા શ્રીનગર લઈ ગયા. હવે ડૉક્ટર શકીલને શ્રીનગર લઈ ગયા અને ડૉક્ટર શકીલને એકાંતમાં પૂછપરછ કરી, ડૉક્ટર આદિલની હાજરીમાં પૂછપરછ કરી, અહેમદ ઇરફાન જે છે એની હાજરીમાં પૂછપરછ કરી અને પછી ક્રોસ ક્વેશ્ચનિંગ જ્યારે શરૂ થયું ત્યારે આ તમામ કૌભાંડનો પર્દાફાશ થયો અને ડૉક્ટર શકીલે કબૂલ્યું કે હરિયાણામાં ફરીદાબાદ ખાતે એક એપાર્ટમેન્ટ જે છે ત્યાં એમણે પોતાના શસ્ત્રો, એમોનિયમ નાઇટ્રેટનો જથ્થો, રિમોટ કંટ્રોલ, સર્કિટ સહિત બધી જ વસ્તુઓ જે છે ત્યાં એ લોકોએ સાચવીને મૂકી છે. હવે સૌથી પહેલાં તો જમ્મુ કાશ્મીર પોલીસે હરિયાણા પોલીસની મદદથી અલ ફલાહ યુનિવર્સિટી, કે જે ફરીદાબાદમાં છે, ત્યાં આ તમામ લોકોના રેકોર્ડ ચેક કર્યા અને પછી શ્રીનગરથી એનું જે લોકર હતું એ લોકરમાં ચેક કર્યું તો ખબર પડી કે એના એક લોકરમાં AK-47 હતી. હવે આ AK-47 ક્યાંથી આવી એની તપાસ કરતાં ખબર પડી કે સહરાનપુર અને લખનઉ ઉપરાંત શ્રીનગરમાંથી પણ લોકલ સપોર્ટમાંથી એમને શસ્ત્રો મળતા હતા. એટલે આ તમામ ઘનિષ્ઠ પૂછપરછના અંતે 9મી નવેમ્બરે ડૉક્ટર આદિલ, ડૉક્ટર શકીલની ધરપકડ કરી. એટલું જ નહીં, ફરીદાબાદ ખાતેથી એમોનિયમ નાઇટ્રેટ, બોમ્બ બનાવવાની સામગ્રી અને આ જે સામગ્રી હતી એટલે 2900 કિલોની સામગ્રી હતી, એમાં ઇમ્પ્રુવડ એક્સપ્લોઝિવ ડિવાઇસ, જેને EID તરીકે ઓળખવામાં આવે છે, એ ઇમ્પ્રુવડ એક્સપ્લોઝિવ ડિવાઇસ જે છે એનાથી રિમોટ કંટ્રોલથી તમે બોમ્બ બ્લાસ્ટ કરી શકો છો. એટલે 2900 કિલોની એમોનિયમ નાઇટ્રેટની ઉપરાંત બોમ્બ બનાવવાની સામગ્રી હતી, સર્કિટ હતી, રિમોટ હતા, ઇલેક્ટ્રોનિક સર્કિટ ઉપરાંત વાયરિંગ હતા, 8 મોટી બેગ હતી, 4 નાની બેગ હતી અને બોમ્બ બનાવવાની સામગ્રી અને બધી જ વસ્તુઓ જે છે એ ફરીદાબાદના એપાર્ટમેન્ટમાંથી મળી. અને ત્યારે ખબર પડી કે ડૉક્ટર શાહીન સઈદ અને ડૉક્ટર ઉમર નબી એ અત્યારે અહીંયા નથી, એટલે એમને બાદ કરતાં બાકી બધાની ધરપકડ થઈ ગઈ. અને એ ધરપકડ થઈ ત્યારબાદ ડૉક્ટર શાહીન શકીલ અને ડૉક્ટર ઉમરને શોધવાની કવાયત શરૂ થઈ. હવે ડૉક્ટર શાહીન શકીલ, ડૉક્ટર શાહીન સઈદ છે એ તો પકડાઈ ગઈ, પરંતુ ડૉક્ટર ઉમર નબી જે છે એ ગુમ થઈ ગયા. હવે એ ક્યાં ફરાર થયા એ પોલીસ શોધી શકી નહીં, પરંતુ પોલીસ બે વસ્તુ શોધતી હતી. એક, ડૉક્ટર શાહીન સઈદની કાર, એ લાલ કલરની એની જે ગાડી હતી એ મારુતિ સ્વિફ્ટ હતી અને એની અંદર પણ કંઈક વાંધાજનક વસ્તુઓ છે એવો સંકેત જે છે ડૉક્ટર મુજમ્મિલ શકીલે આપી દીધો હતો. હવે ડૉક્ટર ઉમરને શોધવા માટે દિલ્હી પોલીસ, હરિયાણા પોલીસ, જમ્મુ કાશ્મીર પોલીસ એ સક્રિય તો થઈ ગઈ, પણ ડૉક્ટર ઉમર જે છે એ હરિયાણાથી પોતાની કાર લઈને દિલ્હી આવી ગયા અને દિલ્હીમાં સવારે 8 વાગે બદરપુર બોર્ડર જે છે ત્યાંથી એ દિલ્હીમાં પ્રવેશ્યા. પરંતુ એવું કહે છે કે ડૉક્ટર ઉમર જે છે એને કંઈ અંદાજ નહોતો, કારણ કે પોતાના બધા સાથીઓ પકડાઈ ગયા. એ પોતે માસ્ટર માઇન્ડ જરૂર હતો, પરંતુ પોતાના સાથીઓની ધરપકડ થઈ ગયા બાદ હવે પોતાનું શું થશે એની એક ચિંતા પણ હતી અને બીજું એ પોતાના આતંકવાદી આકાઓને શોધવાની કોશિશ કરતો હતો, એમની સાથે સંપર્ક સાધવાની કોશિશ કરતો હતો અને શું કરવું એ અસમંજસમાં હતો. એટલે દિલ્હી પોલીસે લગભગ 1000થી વધુ સીસીટીવી કેમેરા અને ફૂટેજને બધું ચેક કર્યું તો ખબર પડી કે 8 વાગે આ ફરીદાબાદથી દિલ્હીની બદરપુર બોર્ડરમાં એન્ટર તો થયો, પરંતુ ત્યારબાદ એ સૌથી પહેલાં ક્યાં ગયો? તો એ સૌથી પહેલાં મયુર વિહાર વિસ્તારમાં, દિલ્હીમાં જે અક્ષરધામ મંદિર છે એ વિસ્તારમાં એને આંટા માર્યા. કારણ કે સવારના 8 વાગે દિલ્હીમાં પ્રવેશેલો માણસ એ 11 કલાક સુધી દિલ્હીમાં ફરતો રહ્યો અને એને બ્લાસ્ટ જે છે એ સાંજે 6 વાગીને 52 મિનિટે કર્યો. હવે આ આખા દિવસનો ઘટનાક્રમ તમે જુઓ તો સૌથી પહેલાં એ મયુર વિહારમાં ગયો, અક્ષરધામ વિસ્તારમાં, જ્યાં ઘનિષ્ઠ આબાદી હતી, પરંતુ ત્યાં એને કોઈ એક્શન ન લીધું. શક્ય છે કે એ પોતાના આતંકવાદી આકાઓને પૂછતો હશે કે મારે હવે શું કરવું. પછી ત્યાંથી એ કોનોટ પ્લેસ વિસ્તારમાં ગયો. હવે કોનોટ પ્લેસ વિસ્તાર જે છે એ દિલ્હીનું, જેને કહી શકાય ને, અત્યંત રઈસ લોકોનો વિસ્તાર છે અને દિલ્હીના કેન્દ્ર સમાન ગણાય છે કોનોટ પ્લેસ વિસ્તાર. અને ત્યાં કોઈ પણ સમયે તમે જાઓ તો દિલ્હીમાં ખાસી વસ્તી તમને ત્યાં જોવા મળે છે, કીડિયારું ઉભરાતું હોય એવા દ્રશ્યો ત્યાં જોવા મળે છે. પણ એને કોનાટ પ્લેસમાં આંટા માર્યા, એક જગ્યાએ માત્ર એ અડધો કલાક ઊભો રહ્યો. એને બાદ કરતાં એને કોનોટ પ્લેસમાં ચક્કર માર્યા અને ત્યારબાદ લાલ કિલ્લા વિસ્તારમાં આવેલી સુનહેરી મસ્જિદ જે છે એની સામેના પાર્કિંગમાં એ ગોઠવાઈ ગયો. હવે એ પાર્કિંગમાં 3 વાગીને 19 મિનિટે એ એન્ટર થયો હતો. ત્યારથી લઈને 6 વાગીને 30 મિનિટે, એક્ઝેક્ટલી કહું તો પાવતી ફળાયા પછી 6 વાગીને 34 મિનિટે એ ત્યાંથી બહાર નીકળ્યો અને 3 કલાક સુધી એ સુનહરી મસ્જિદ સામેના પાર્કિંગ લોટમાં, જે આ ચાંદની ચોક વિસ્તાર જે છે એમાં એ બેસી રહ્યો, પરંતુ એ એક સેકન્ડ માટે પણ ગાડીમાંથી બહાર નહોતો નીકળ્યો. હવે નવાઈની વાત એ છે કે એનો જે મોબાઈલ ફોન જે છે એ મોબાઈલ ફોન છેલ્લા 10 દિવસથી બંધ હતો, એ સ્વિચ ઓફ હતો અને મોબાઈલ ફોન ક્યાં છે એનો કોઈ પત્તો નથી. એનો અર્થ એ કે એને ગંધ આવી ગઈ હતી જ્યારે પેલા શોપિયાન વિસ્તારમાં મૌલવીની ધરપકડ થઈ કે આ તપાસનું પગેરું કદાચ મારી સુધી આવી શકે, એટલા માટે એ બહુ જ ચોકન્નો હતો. પણ જ્યારે ડૉક્ટર મુજમ્મિલની, ડૉક્ટર શકીલની, ડૉક્ટર આદિલની અને ડૉક્ટર શાહીન સઈદની ધરપકડ થઈ ગઈ ત્યારે એને અંદાજો આવી ગયો કે હવે મારી પર પણ ગમે ત્યારે દિલ્હી પોલીસ કે ફરીદાબાદ પોલીસ અથવા તો જમ્મુ કાશ્મીરની પોલીસ જે છે સકંજો કસી શકે છે, મને પકડી શકે છે. એટલે દિલ્હીમાં એન્ટર તો થઈ ગયો, પણ આગળ શું કરવું એનો એને અંદાજ ન આવ્યો. એ તમે દિલ્હીની પોલીસે જે સીસીટીવી ફૂટેજ એકત્ર કર્યા છે એમાં ઘણી જગ્યાએ દેખાય છે કે બ્લુ અને બ્લેક ટી શર્ટમાં એ ગાડીનો આપણે ગ્લાસ જે છે એ ખુલ્લો રાખીને લોકો તરફ જોઈ રહ્યો છે, પરંતુ અસમંજસમાં કે અવઢવમાં હોય એવું લાગી રહ્યું છે. અને અંતિમ પગલું જે એને ભર્યું, જે ફિદાઈન હુમલો કરવા માટે, કારણ કે એને એવું હતું કે ચાંદની ચોકનો જે આ સોનેરી મસ્જિદ સામેનો જે પાર્કિંગ લોટ છે ત્યાં સામાન્ય રીતે લાલ કિલ્લો જોવા આવનારી જે પબ્લિક હોય ત્યાં જબરજસ્ત ભીડ હોય છે, પરંતુ તે દિવસે સોમવાર હતો અને સોમવાર હોવાને કારણે સોમવારે લાલ કિલ્લો બંધ હોય છે. એટલે લાલ કિલ્લો બંધ હોવાથી એ પાર્કિંગ લોટમાં વધારે પબ્લિક નહોતી, એટલે પછી એ ત્યાંથી લાલ કિલ્લા તરફ ગયો. સુભાષ માર્ગ પાસે ત્યાંથી એને યુ ટર્ન લીધો અને યુ ટર્ન લઈ અને દિલ્હી મેટ્રો સ્ટેશનની બિલકુલ સામે અને આમ જોવા જઈએ તો લાલ કિલ્લાના ગેટ નંબર 1 પાસે એને ધીરે ધીરે ગાડી ચલાવી અને જ્યારે રેડ સિગ્નલ આવ્યું ત્યાં એને ગાડી ઊભી રાખી અને બરાબર 6:52 એને જોરદાર બ્લાસ્ટ કર્યો. હવે આ જે વિસ્ફોટ થયો એની તીવ્રતા એટલી બધી ગજબની હતી કે લગભગ 2.5-3 કિલોમીટર દૂર સુધી એનો જબરજસ્ત અવાજ સંભળાયો. એની પોતાની ગાડી જે છે એ તો બ્લાસ્ટ થઈ સળગી ગઈ, પણ આસપાસની જે 4-5 ગાડીઓ હતી એ ગાડીઓ લગભગ 150થી 200 ફૂટ જેટલી ફંગોળાઈ. 3 રિક્ષા જે હતી એ પણ દૂર ફંગોળાઈ ગઈ. 4થી 5 વાહનોમાં આગ લાગી અને જે સત્તાવાર વિગત મળે છે એ જોતાં લગભગ 13 વ્યક્તિઓના મૃત્યુ થયા અને 20 વ્યક્તિઓ જે છે બહુ ગંભીર રીતે ઘવાયા. હવે આ ડૉક્ટર ઉમર નબી જે છે એના માટે એવું કહેવાય છે કે એ બાકીના ડૉક્ટર્સને માહિતી આપતો હતો, એમની સાથે સંકલન કરતો હતો અને બાકીના ડૉક્ટર્સે જે પૂછપરછમાં જણાવ્યું છે અથવા તો સ્વીકાર્યું છે એમાં એ લોકોએ સ્વીકાર્યું છે કે ભાઈ અમે લોકો 6 ડિસેમ્બરના રોજ અથવા તો 6 ડિસેમ્બર, જેમ દિવાળીમાં યોજના સફળ નહોતી થઈ અને 6 ડિસેમ્બરે પણ જો યોજના સફળ ન થાય તો પછી 26મી જાન્યુઆરીએ હુમલો કરવાની એમની યોજના હતી. હવે સૌથી ચોંકાવનારી બાબત તમે જુઓ તો આ સમગ્ર જે ષડયંત્ર જે છે એમાં એક મહિલા મુસ્લિમ ડૉક્ટર, ડૉક્ટર શાહીન સઈદ, હવે લખનૌના ડાલીગંજ વિસ્તારમાં જન્મેલી અને ત્યાં જ મોટી થયેલી આ મહિલા ડૉક્ટર, એના પરિવારના સભ્યોની દિલ્હી પોલીસે, નેશનલ ઇન્વેસ્ટિગેટિંગ એજન્સી અને ઉત્તર પ્રદેશ લખનૌની પોલીસે તપાસ કરી તો એના માતા પિતા, એના ભાઈઓ એવું કહે છે કે આ મહિલા ડૉક્ટર જે છે ઘણા સમયથી પરિવાર સાથેના સંપર્કમાં નહોતી. એના પતિ સાથે 2003માં એના લગ્ન થયા હતા અને 2012માં એને પોતાના પતિ સાથે છૂટાછેડા લઈ લીધા હતા. હવે પોલીસે એના પિતાની, એના ભાઈઓની, એના પૂર્વ પતિની પૂછપરછ કરી. એમાં પિતાએ એવું કહ્યું હતું કે ક્વચિત ક્યારેક 4 મહિનામાં એક જ વખત, કારણ કે બાપને ચિંતા થાય દીકરીની એટલા માટે એના બાપ જે છે એની સાથે ફોન પર સંપર્ક કરતા હતા, પરંતુ એ કદી પિતાનો સંપર્ક કરતી નહોતી. એના બે ભાઈઓ એવું કહે છે કે અમારી સાથે એ ખાસ બોલતી પણ નથી. અને એના પૂર્વ પતિ એવું કહે છે કે 2003માં મારી સાથે લગ્ન થયા ત્યાર ત્યારે એને બુરખો પહેર્યો હતો, એ સિવાય એ કદી બુરખો પહેરતી નહોતી. એટલે ટૂંકમાં ઉદારમતવાદી મહિલા હતી. પરંતુ આ વ્યક્તિ જૈશે મોહમ્મદ જેવી સંસ્થા સાથે જોડાય અને આ પ્રકારનું ષડયંત્ર કરે એ વાત એના પતિ સ્વીકારવા તૈયાર નથી. એ એવું કહે છે કે અમે છૂટાછેડા શા માટે લીધા? તો એ કહે છે કે એ વખતે એ જીદ કરતી હતી કે ઓસ્ટ્રેલિયા કે ન્યૂઝીલેન્ડ કે યુરોપમાં જઈને આપણે સેટલ થઈએ, ભારતમાં રહેવા જેવું નથી. અને ત્યારે એના પતિએ ઇનકાર કરતા એવું કહ્યું હતું કે ભારતમાં આપણા સગા સંબંધીઓ અને બીજા બધા લોકો છે, તો આપણે ભારતમાં જ રહેવું જોઈએ અને ભારત સિવાય બીજા કોઈ સ્થળે જવું ન જોઈએ. પરંતુ જ્યારે એની ગાડીમાંથી AK-47, pistol, શસ્ત્રો અને એ સહિતનું જે સાહિત્ય પકડાયું, એમાંથી પર્દાફાશ થયો કે આ મહિલા ડૉક્ટર જૈશે મોહમ્મદની હિન્દુસ્તાનમાં એક ત્રાસવાદી મહિલા વિંગ જમાત અલ મોમિનાત શરૂ કરવા માંગતી હતી અને એ મસૂદ અઝહરની બહેન સાદિયા અઝહર સાથે સીધા સંપર્કમાં હતી. અને એનો પતિ કહે છે કે હું માનવા તૈયાર નથી, પરંતુ 2012 પછી મારો એની સાથે કોઈ સંપર્ક પણ નથી. પરંતુ હકીકત એ છે, જે તપાસમાં અત્યાર સુધી ખુલ્યું છે કે ડૉક્ટર શાહીન સઈદ જે છે એ મહિલાઓને પણ ત્રાસવાદી પ્રવૃત્તિમાં જોડવા માટે અથવા તો જોડાવવા માટે ઉશ્કેરતી હતી, સમજાવતી હતી. અને એટલે જ આ સૌથી વધુ ચિંતાનો વિષય છે કે મુસ્લિમ ડૉક્ટર્સ, ભણેલા ગણેલા, સમાજમાં સારું પ્રભુત્વ ધરાવતા આ પ્રકારના લોકો જ્યારે ત્રાસવાદી કૃત્યમાં જોડાય તો એ દેખીતી રીતે ચિંતાનો વિષય છે. આ તપાસના તાર જમ્મુ કાશ્મીરમાંથી એક પોસ્ટર વાંધાજનક લાગ્યું, જેમાં ભારત વિરોધી ઝેર રોકવામાં આવ્યું હતું, ત્યાંથી તપાસ શરૂ થઈને ઠેક ફરીદાબાદ સુધી પહોંચી છે. અને ડૉક્ટર જે શકીલ છે એના તાર તો ઠેક પુલવામાથી માંડીને તુર્કી સુધી જાય છે. આ ષડયંત્ર જે છે એ પુલવામામાં ઘડાયું, શ્રીનગરમાં એના તાર છે, લખનૌમાં, સહારનપુર ઉત્તર પ્રદેશમાં, ફરીદાબાદ ઉપરાંત હૈદરાબાદ, અમદાવાદ. તમને જો યાદ હોય તો અમદાવાદમાં પણ એન્ટી ટેરરિસ્ટ સ્ક્વેડે કેટલાક ત્રાસવાદીઓની ગતિવિધિ પકડી છે, એ લોકો પાસેથી ઝેરી રસાયણ મળી આવ્યું છે. દિલ્હી, મુંબઈ, અયોધ્યા, વારાણસી, કાશી વિશ્વનાથ મંદિર, ઘણી બધી જગ્યાઓ જે છે, જે સંવેદનશીલ જગ્યા છે, એમાં આ ત્રાસવાદીઓના તાર જે છે જોડાયેલા છે અને એમના આકાઓ તુર્કીમાં બેઠા છે કે પાકિસ્તાનમાં બેઠા છે. જૈશે મોહમ્મદનું સીધું માર્ગદર્શન છે, અલકાયદા ઇન્વોલ્વમેન્ટ છે.
લશ્કરે તોયબા છે. એ તમામ બાબતોનો પર્દાફાશ ટૂંક સમયમાં, જેમ ભારત સરકારે કહ્યું છે કે આતંકવાદીઓની જે આ ત્રાસવાદી પ્રવૃત્તિ જે છે એના થેક તળિયે જઈને કોઈને પણ બક્ષવામાં નહીં આવે અને નેશનલ ઇન્વેસ્ટિગેટિંગ એજન્સી જે છે એને ગુનો દાખલ કરી અને યુએપીએ એટલે કે ત્રાસવાદનો ગુનો દાખલ કરી દીધો છે. અલબત્ત જે ઘટનાક્રમ છે એ ચિંતાજનક તો છે જ, છતાં આગે આગે દેખો હોતા હૈ ક્યા. મિત્રો, તમને નવ ગુજરાત સમય અને અમદાવાદ મિરરના સથવારે Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ ગમ્યો હોય તો એને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. આપ શું માનો છો, આ ત્રાસવાદને નાથવા માટે શું કરવું જોઈએ? આપની ટીકા ટિપ્પણ અને અવલોકનો અમને ગમશે. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.